નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 9 વર્તુળ, જેમાં પ્રમેય 7 જોઈશું નવમા ચેપ્ટરનો, કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આતરેલો ખૂણો તે ચાપે. તો અહીંયા વર્તુળના કેન્દ્ર આગળ આ જે ચાપ PQ છે એને આતરેલો જે ખૂણો છે અને તે જ ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ, તો કોઈ પણ બિંદુ એ છે અને એ જ ચાપ PQ એ વર્તુળના બાકીના બીજા ભાગ પર કોઈ પણ બિંદુ આગળ આતરેલા ખૂણા કરતા કેવો હોય છે? બમણો હોય છે. એટલે કહેવાનો મતલબ કે PAQ ખૂણો જે છે એનું માપ PAQ ખૂણા કરતા POQ નું માપ કેવું હોય? તો બમણું હોય. એટલે જો અહીંયા 30નો ખૂણો બનતો હોય તો અહીંયા કેટલાનો બને? 60નો બને. અહીંયા 45નો ખૂણો હોય તો આ કેટલાનો બને? 90નો બને. આ આપણે સાબિત કરવાનું છે. તો પહેલા આપણે લખશું પ્રમેયનો પક્ષ. તો પક્ષમાં આપણને શું આપ્યું છે? તો કે વર્તુળનું ચાપ, વર્તુળનો ચાપ કોણ છે? તો કે PQ એ કેન્દ્ર ઓ આગળ ખૂણો POQ આંતરે છે અને વર્તુળના બાકીના ભાગ પર બિંદુ એ લીધું તો એ આગળ ખૂણો PAQ આંતરે છે. તો અહીંયા આપણે જે વર્તુળની જે રચના કરી તો એ પ્રમાણે આપણે અહીંયા લખ્યું છે. ત્યારબાદ આવશે આપણા પ્રમેયનો સ્વાધ્યાય. તો સાબિત શું કરવાનું છે? તો કે કેન્દ્ર આગળ જે ખૂણો બને છે, ખૂણો POQ, એનું માપ જે વર્તુળના બાકીના ભાગ પરનો જે ખૂણો બને છે તો PAQ કરતા કેવો છે? બમણો છે. એટલે અહીંયા આપણે શું લખ્યું? POQ બરાબર 2 ખૂણો PAQ. ત્યારબાદ આવશે આપણા પ્રમેયની આકૃતિ જે મેં પાસે દોરી છે અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો જોઈએ સાબિતીમાં, તો અહીંયા તમારે બધે મિત્રો જુઓ ધ્યાનથી, અહીંયા જે ખૂણો BOQ જે બને છે એ આ ત્રિકોણનો શું બને છે? બહિષ્કોણ બને છે. આપણે ના ખબર પડે તો અહીંયા એક આકૃતિ દોરીને સમજાવું કે આ ત્રિકોણ છે, ત્રિકોણનું નામ આપણે આપી દઈએ કે ખૂણો O Q અને એ નામ આપીશ. ચલો, તે રીતે અહીંયા શું છે કે જે આગળ જે આમ લંબાઈએ છે એટલે બી બને છે. તો આનું જે નામ છે, આ જે ખૂણો છે એ શું છે? આ જે રચના બને છે એ પ્રમાણે. તો આ જે ત્રિકોણ O Q A, O A Q ત્રિકોણ જે છે, આ ઓ એ ક્યુ ત્રિકોણ, એમાં જે આ બહિષ્કોણ બને છે એ જ બહિષ્કોણ અહીંયા બને છે. તો અહીંયા આ રીતે બહિષ્કોણની રચના થાય છે અને આપણને ખબર છે કે બહિષ્કોણનું માપ શું હોય? તો કે જે બહિષ્કોણનું માપ છે એ બહિષ્કોણની અંદરનો ખૂણો, બરોબર? ત્રિકોણનું બહિષ્કોણનું માપ કેવું હોય? તો બહિષ્કોણની અંદરની બાજુનો ખૂણો અને એની સામેના બે ખૂણાના સરવાળા જેટલો હોય છે. એટલે કે આ જો બહિષ્કોણ હોય તો એનો માપ કેટલું હોય? તો ખૂણો એ અને ખૂણા ક્યુના સરવાળા જેટલું થાય છે. તો અહીંયા લખીએ કે અહીં ખૂણો BOQ એ ત્રિકોણ AOQ નો બહિષ્કોણ થતો હોવાથી શું થશે કે બહિષ્કોણનું માપ એટલે શું થશે કે BOQ બરાબર, તો આપણને જેમ સમજાવ્યું કે આ ખૂણો BOQ નું માપ કેટલું થાય? તો કે ત્રિકોણની બહિષ્કોણની અંદરની બાજુની સામેના બે બાજુના ખૂણાના સરવાળા જેટલો થાય છે. તો અહીંયા બે ખૂણા કોણ છે? તો કે ખૂણો OAQ વત્તા ખૂણો OQA. OAQ ખૂણો એટલે કયો? તો કે આ ખૂણો, બરોબર? અને OQA એટલે કયો ખૂણો? તો આ ખૂણો. એટલે કહેવાનો મતલબ આ બંનેના ખૂણાના સરવાળા જેટલો સરવાળો કરો આ બંનેના ખૂણાનો, એટલો જ ખૂણો કયો થાય? એના બહિષ્કોણનો થાય. હવે અહીંયા જે ત્રિકોણ છે, તો અહીંયા આપણે જુઓ, વર્તુળના કેન્દ્રથી વર્તુળ પર દોરેલી આ બે શું થાય? ત્રિજ્યા થાય. વર્તુળ એક જ હોય તેની ત્રિજ્યા પણ કેવી હોય? સરખી હોય. તો આપણે અહીંયા લખી શકાય કે ત્રિકોણ OAQ માં OA બરાબર OQ થાય. કેમ? કારણ કે વર્તુળની ત્રિજ્યા છે, વર્તુળની ત્રિજ્યા. અને આપણને ખબર છે કે કોઈ પણ ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તેની સામેના ખૂણા પણ કેવા થાય? સમાન થાય. તો ખૂણો OAQ બરાબર ખૂણો OQA. અહીંયા આપણે લખશું કે સમાન બાજુની સામેના ખૂણા એટલે કેવા થાય? સરખા થાય. માટે અહીંયા આપણે લખવું તો લખાય કે જે ખૂણો BOQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો OQA હતા, એના સ્થાને આપણે શું લખશું? OAQ ખૂણો બરાબર શું છે કે OAQ છે. તો લખીએ કે ખૂણો માટે ખૂણો BOQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો OQA ના સ્થાને શું લખશું? OAQ લખશું. બરોબર? કૌંસમાં કારણ લખવું તો લખાય, કારણ કે ખૂણો OAQ બરાબર ખૂણો OQA છે. સમજ્યા મિત્રો? હવે બંને ખૂણા સરખા છે એટલે એમનો સરવાળો કરીએ તો શું થશે કે BOQ બરાબર 2 ખૂણો OAQ થાય. આને આપણે આપીશું 1 નંબર. હવે આ જ રીતે આ બાજુનો જે પોર્શન છે એનો આપણે કરીએ તો અહીંયા બહિષ્કોણ કોણ થાય છે? તો કે BOP બહિષ્કોણ થાય, અને BOP બહિષ્કોણ થાય તો એનું માપ કેટલું થાય? તો કે બંને ખૂણાના સરવાળા જેટલું. પરંતુ આ બંને શું છે? ત્રિકોણ વર્તુળની ત્રિજ્યા છે, આ બંને બાજુ સરખી એટલે આ બંને ખૂણા પણ કેવા થાય? સરખા થાય. તો આપણે લખી શકીએ ડાયરેક્ટ કે તેવી જ રીતે શું થશે? તો કે BOP બહિષ્કોણ જે છે એનું માપ 2 ખૂણો OAP જેટલું થાય. અને આપણે આપીશું 2 નંબર. હવે 1 અને 2નો સરવાળો કરતા, 1 અને 2નો સરવાળો કરતા બંનેનો સરવાળો આપણે કરીશું એટલે અહીંયા શું મળશે કે ખૂણો BOQ પરિણામ એકમાં જે ડાબી બાજુ હતું એ વત્તા વત્તા ખૂણો BOP એ પરિણામ 2માં ડાબી બાજુ હતું બરાબર 2 ખૂણો OAQ વત્તા 2 ખૂણો OAP થશે. તો આટલું મિત્રો મળ્યું. હવે અહીંયા ખૂણો BOQ વત્તા ખૂણો BOP બરાબર બંને ખૂણામાંથી બે કોમન કાઢી લઈએ બહાર, એટલે 2 કૌંસમાં ખૂણો OAQ વત્તા ખૂણો OAP થશે. હવે આ જે બંને ખૂણા છે એ જુઓ તો અહીંયા કહે છે કે BOP અને BOQ આ બંને આસનના ખૂણામાંથી આખો ખૂણો કયો બને? તો કે POQ મળે. તો લખશું આપણે કે ખૂણો POQ બરાબર 2 કૌંસમાં OAQ એટલે કયો થયો? OAQ એટલે આ ખૂણો થયો અને OAP એટલે આ ખૂણો થયો. આ બી આસનના ખૂણો હોવાથી આખો ખૂણો કયો બનશે? PAQ થાય. તો માટે અહીંયા લખી શકીએ આપણે કે 2 કૌંસમાં PAQ. માટે આપણે જે પક્ષ સાધ્યમાં સાબિત કરવાનું હતું અહીંયા સાબિત થાય છે. તો મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું આ ચેપ્ટરનો આગળનો પ્રમેય નંબર 8, જે પ્રમેય નંબર 9.8 છે. એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ સમાન હોય છે. મતલબ અહીંયા જે એક જ વૃત્તખંડ છે આ વર્તુળનું, એમાં આ બંને ખૂણાઓ સરખા થાય છે એ સાબિત કરવાના છે. મિત્રો, આગળનો જે પ્રમેય હતો એમાં ખાલી આપણે આ રીતે જ સાબિત કર્યું છે, બરોબર? કે ભાઈ આ જે ખૂણો છે કેન્દ્ર આગળ આતરેલા ખૂણા કરતા જે બીજા વૃત્તખંડમાં જે ખૂણો હોય એના કરતા કેન્દ્રનો ખૂણો કેવો હોય? ડબલ હોય. તો એ જ પ્રમાણે જોઈએ અહીંયા. તો પહેલું આપણે પક્ષ લખીએ. તો પક્ષમાં શું છે? તો કે ખૂણો PAQ, બરોબર? અને PAQ ખૂણો મળ્યો મિત્રો, આ જે બન્યો છે PAQ અને PBQ એટલે આ ખૂણો, અને ખૂણો PBQ એ ઓ કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલ ખૂણા છે. તો મિત્રો, આપણો થયો આ પક્ષ. ત્યારબાદ જોઈશું સાધ્ય. સાબિત શું કરવાનું છે કે PAQ અને PBQ નું માપ કેવું છે? સરખું છે. તો લખશું કે ખૂણો PAQ બરાબર ખૂણો PBQ. ચલો, ત્યારબાદ આવશે આપણા પ્રમેયની આકૃતિ અને ફરી આવશે આપણા પ્રમેયની સાબિતી. આકૃતિ મેં પાસે દોરી છે, હવે સાબિતી જોઈએ. તો પક્ષમાં જે લખ્યું એ લખી દઈએ કે ખૂણો PAQ અને ખૂણો PBQ એ ઓ કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલ ખૂણા છે. તો આ બંને ખૂણા એક જ વૃત્તખંડમાં આવેલા છે. માટે પ્રમેય 9.7 મુજબ, બરાબર? 9.7નું વિધાન શું હતું કે ભાઈ વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આતરેલો ખૂણો હોય અને તે જ ચાપે કોઈ વર્તુળના કોઈ એક બીજા બિંદુ પર આતરેલો વૃત્તખંડમાં જે મતલબ બીજો જે ખૂણો હોય એના કરતાં કેવો હોય? ડબલ હોય, બરોબર? વર્તુળના બાકીના ભાગમાં જે ખૂણો બનાવે એ વર્તુળના કેન્દ્ર આગળ કરતાં કેવો હોય? અડધો હોય અથવા તો કેન્દ્રનો ખૂણો ડબલ હોય. તો અહીંયા એ રીતે થશે કે POQ બરાબર 2 ખૂણો PAQ થશે. તો લખીએ અહીંયા ખૂણો POQ બરાબર 2 ખૂણો PAQ થાય તથા.
સેમ જ વસ્તુ બીજા માટે કે POQ ખૂણો POQ બરાબર 2 ખૂણો PBQ થશે. તો લખીએ ખૂણો POQ બરાબર 2 ખૂણો PBQ થાય, પ્રમેય 9.7 મુજબ થાય. હવે અહીંયા જુઓ મિત્રો, POQ ને POQ અને POQ કેવા છે? સરખા છે. તો લખીએ કે ખૂણો POQ બરાબર ખૂણો POQ. માટે અહીંયા POQ બરાબર શું? તો 2 ખૂણો PAQ છે અને નીચે શું છે? તો કે 2 ખૂણો PBQ. બરાબરની બંને બાજુ બે સરખા છે એટલે ઉડાડી દઈશું. માટે આપણી જોડે પાસે શું વધ્યું? તો કે PAQ બરાબર ખૂણો PBQ. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય 9.8 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.